માઇક્રો ઈવી સેગમેન્ટ ઝડપથી વધી રહ્યો છે. ચીન આ મામલે ઘણું આગળ છે અને ચીનના માર્કેટમાં ઘણા માઇક્રો ઈવી મોડલ સતત લોન્ચ થઈ રહ્યા છે. પરંતુ ટેસ્લાની કાર અને તેની ડિઝાઇન વિશ્વના સૌથી મોટા કાર બજાર ચીનમાં અપનાવવામાં આવી રહી છે. એટલે કે ટેસ્લા જેવી કાર ચીનની માર્કેટમાં આવી ગઈ છે, જે ટેસ્લા અથવા મિની કૂપરની કોપી છે, પરંતુ તે ટેસ્લાની સામે ક્યાંય ટકી શકે તેમ નથી. આ કારને વુઝુહંગ ઓટો નામની કંપનીએ લોન્ચ કરી છે. કંપનીએ તેનું નામ નાઇન ઇલેવન પ્રિન્સેસ રાખ્યું છે. આ કાર દેખાવામાં અને ડ્રાઇવિંગમાં ખૂબ જ સ્માર્ટ લાગે છે. કંપની તેને ચીલી રેડ કલરમાં ઓફર કરી રહી છે. કારના હેન્ડલને વ્હાઇટ ફિનિશથી સજાવવામાં આવ્યું છે. આ સિવાય બોનેટ પર કાળી પટ્ટી પણ જોવા મળે છે. આ એક નાની કાર છે જેને માઇક્રો ઈવી સેગમેન્ટમાં લોન્ચ કરવામાં આવી છે. તેર ઇંચના એલ્યુમિનિયમ અલોય વ્હીલ્સ તેની સાઇડ પ્રોફાઇલને વધારે છે. નાઇન ઇલેવન પ્રિન્સેસ કારને ટેસ્લાની જેમ આગળના ભાગમાં સ્ટોરેજ સ્પેસ પણ આપવામાં આવી છે. કારમાં રાઉન્ડ શેપ એલઈડી હેડલાઇટ્સ, આગળના ભાગમાં ટર્ન સિગ્નલ અને પાછળના ભાગમાં એલઈડી ટેલ લાઇટ છે. કારનું ફ્રન્ટ ફેસ ડિઝાઇન ફેશનેબલ અને સ્પોર્ટી છે. આ વાહનની ડિઝાઇન એવી છે કે જે તેને જુએ છે તે તેને જોતો જ રહે છે. આ કારની ડિઝાઇન ટાટા નેનો કરતાં પણ મોટી છે. કંપનીએ બાઇક અને કારની ડિઝાઇનને જોડીને તેની ડિઝાઇન તૈયાર કરી છે. આ પોતાનામાં એક ખૂબ જ અનોખી આર્ટવર્ક જેવું લાગે છે. લોકો તેની ખાસિયતો અને દેખાવથી આકર્ષિત થઈ રહ્યા છે. આ ફોર સીટર ઇલેક્ટ્રિક કારને દૈનિક મુસાફરીને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે. આ કારમાં આરામદાયક સિમ્યુલેટેડ લેધર સીટ લગાવવામાં આવી છે, જેમાં ચાર લોકો માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં બે લોકો આગળ અને બે લોકો પાછળ બેસશે. કારની સાઇઝની વાત કરીએ તો આ કાર ત્રણ હજાર સાતસો એમએમ લાંબી, સોળસો પચાસ એમએમ પહોળી અને પંદરસો પચાસ એમએમ ઊંચી છે. વજનમાં હલકું હોવાના કારણે આ કાર સારી ડ્રાઇવિંગ રેન્જ પૂરી પાડે છે. નાઇન ઇલેવન પ્રિન્સેસ ઇલેક્ટ્રિક કારના ફીચર્સ વિશે વાત કરીએ તો તેમાં multifunction steering wheel, L C D instrument panel, large multimedia screen, reversing camera, heating and cooling air conditioner, U S B charging port અને એરબેગની સાથે સાથે સીટ બેલ્ટ પણ આપવામાં આવ્યો છે. તેમાં વિવિધ રાઇડિંગ મોડની સુવિધા પણ આપવામાં આવી છે. કંપનીએ કારની અંદર અત્યાધુનિક ફીચર્સ પણ સામેલ કર્યા છે. તેમાં બ્લૂટૂથ સ્પીકર અને સ્માર્ટફોન કનેક્ટિવિટી છે. આ કારની ઊંચાઈ અને ડ્રાઇવિંગ પોઝિશન સામાન્ય કાર જેવી જ છે, જે ડ્રાઈવરને સંપૂર્ણ જગ્યા પૂરી પાડે છે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો તમે વૈકલ્પિક રીતે તેમાં ત્રણ કે ડબલ્યુ, ચાર કે ડબલ્યુ અને પાંચ કે ડબલ્યુ એસી મોટર ઇન્સ્ટોલ કરી શકો છો. તમે નાઇન ઇલેવન પ્રિન્સેસ કારને પચાસ કિલોમીટર પર અવરની ટોપ સ્પીડે ચલાવી શકો છો. પચાસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડને કારણે તમે તેને ડ્રાઇવિંગ લાયસન્સ વિના પણ ચલાવી શકો છો. તેની મોટરને પાવર આપવા માટે સિક્સટી વોલ્ટની લેડ એસિડ બેટરી અથવા લિથિયમ આયન બેટરી ઇન્સ્ટોલ કરી શકો છો. એકવાર સંપૂર્ણ ચાર્જ થયા પછી તમે તેને એંસીથી સો કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકો છો. તેની બેટરીને ફાસ્ટ ચાર્જરથી ચાર્જ કરવામાં એક કલાક ત્રીસ મિનિટનો સમય લાગે છે અને સામાન્ય ચાર્જરથી ચાર્જ કરવામાં છ કલાકનો સમય લે છે. કારના આગળ અને પાછળના ભાગમાં ડિસ્ક બ્રેક આપવામાં આવી છે. આ કાર તમે એક લાખ એકાવન હજાર રૂપિયામાં ખરીદી શકો છો અને જો તમે એક સાથે ત્રીસ યુનિટનો ઓર્ડર આપો છો તો કાર દીઠ કિંમત ઘટીને એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા થઈ જશે. તો મિત્રો, આ હતી સૌથી નાની ટેસ્લા કોપી કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.